D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટમાં જે દુર્ઘટના બની છે તેના પછી હવે વડોદરામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ફન પાર્ક અને ફન ઝોનમાં કે ત્યાં ફાયરની સુવિધાઓ છે કે નહીં. વડોદરા શહેરમાં કેટલાક ફન ફેરો આવેલા છે, પરંતુ તંત્ર દ્વારા જે મંજૂરી આપવામાં આવતી હોય છે એ એની પાસે છે કે નહીં તેનો તપાસ શરૂ કરવામાં આવતી નથી. રાજકોટમાં સર્જાયેલ કરુણ ઘટનામાં ચોવીસ લોકો જીવતા ભૂંજાયા છે ત્યારે ઉનાળામાં શહેરોમાં, નગરોમાં ફન પાર્ક અને ફન ઝોનના નામે ફાયર સેફટી વિના વેપાર ચાલતો હોય છે. ત્યાં રાજકોટની ઘટના બાદ વડોદરામાં પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના પૂર્વ મેયર સુનીલ સોલંકી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી હતી કે વડોદરામાં દેખાવો પૂરતા ફાયર સેફટી લગાવેલા તમામ ગેમ ઝોનો તાત્કાલિક બંધ કરવા તંત્રને અપીલ છે.
हे इकडचेच आहेत.
ત્રણમાં યાર.
ઇજ્જત કાઢી મારી.
બે મિનિટ આપો, લઈ લઉં.
મારી ઇજ્જત કાઢી ને તમે.
ના, બે મિનિટ આપો, લઈ લઉં.
ના, હમણાં હાલ હાલ કોર્પોરેશનની નોટિસથી ફક્ત બંધ કરાય. ઓકે.
અમે એની બી બાઈટ લીધી અને કે એની જવાબદારી છે. અમે હવે કલેક્ટરને પૂછવા જઈશું કે તમારા માણસો ચેકિંગ હું કર્યું? આ પાછળ તો આવા છે એક્સપાયરી ડેટના. તો અમને પ્રોબ્લેમ જ નથી. આ ચાલીસ જૂનો મરી ગયા, સમજી લો, અમારે નહીં તો આવવું પડે.
પણ સાહેબ, આજે અમને અમને શોખ છે.
ફાયર વાળા તમને કોઈ જવાબ તો આપીને ગયા?
ઓકે ઓકે.
અત્યારે હાલમાં પ્રાથમિક તબક્કે જે પણ વડોદરા શહેરની અંદર ટોટલ આઠ ગેમ ઝોન પ્રાઇમે પ્રાઇવેટ પ્રિમાઇસીસની અંદર, મોલની અંદર જે આવેલા છે, તે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુ આદેશ અને ગાઈડલાઇન અનુસાર રીચેકિંગની કામગીરી અત્યારે હાલમાં હાથ ધરી છે કે જે જગ્યાએ ફાયર ફાઇટિંગ ઇન્સ્ટોલેશન્સ કરેલું છે, સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કાર્યરત છે કે નહીં, સ્મોક ડિટેક્ટર્સ, ફાયર અલાર્મ જે પણ નોર્મ્સ પ્રમાણે જે એમને લાગુ પડતા હોય તે કાર્યરત છે કે નહીં, તેની અત્યારે ફાયર ટીમ, વીએમસીની ટીમ સાથે અમે સ્ટેન્ડ બાય એમજીવીસીએલ ટીમ સાથે સ્થળ ઉપર તપાસ કરી અને આગળની કાર્યવાહીનો ટોટલ લિસ્ટ રિપોર્ટ, એટલે કે જે સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કઈ કાર્યરત છે, શું કાર્ય સિસ્ટમ ત્યાં આપણે સ્થળ તપાસ કર્યા પછી જોઈ, તેનો એક ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરેલો છે. એ ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરી અમારા મુખ્ય કચેરી એટલે કે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ચીફ ફાયર ઓફિસરના ત્યાં અમે અત્યારે જમા કરાવીશું.
એનો જે ફનફેર મેળો ચાલે છે, સમર મેળો, એમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, શું?
દરેક જગ્યાએ ચેકિંગ કરીને જે જે સૂચનો લખવાના છે તે સૂચનો, જે જે એમને જાણકારી આપવાની છે તે જાણકારી આપી, સિસ્ટમ પ્રમાણે તે લોકોએ રીચેક કહેવાય ને, એટલે કે દરેક પ્રકારની સિસ્ટમ જે રીચેક કરવાની હોય એ રીચેક કરીને અમે આગળ રિપોર્ટ કરીશું.